ભૂપતજી,
આવો મફુજી આવો.
આ માણસો માણસો કરતા હતા, જોઈ લ્યો, બે માણસો લઈને આવ્યો તમારા માટે. હવે તમે તાર વળે આવો ને દંતાળી તોણો.
આરા બે જણા એમ?
હા.
બરોબર છે મફુજી. અને આરા બેંકમાં નોકરી કરતા?
ના ના, તબેલામાં તા હાઠ ભેંસો હાસવતા હતા.
એવું હતું એમ ને, બરોબર છે. એટલે તમે વાન વાતચીત કરી નાખી કમ્પ્લીટ?
હા, બધી કરી દીધી. હોભળો મારી વાત કે અરે મારા જાણીતા છે અને આ મારા સંબંધી મેલ્યા છે.
બરોબર છે, એ તો જે હોય આપણે શું જોવાનું.
હા હા,
હવે વાન બેન હું મારી વાત આખી કરી દઉં, કારણ કે બધા નિયમ તો અભડાઈ દેવા પડે કે.
બરોબર. હા હા, કેવું પડે.
એટલે અભળો મારી વાત. મારે જમીન વાવતો તો ભાજ્યો અને ભાજ્યાના છોકરાને હારી નોકરી લાજી એટલે હોય ઊભો પાક મેલીને હીરો જતો રહ્યો છે આના ઘેર. એટલે પહેલી વાત તો એ કે મારો અધૂરો પાક તમારે પકવી આલવો પડે મને.
બરોબર છે.
બોલો, તમારી બેન મંજૂર છે?
મંજૂર.
હા, એ તો મજૂરી જ કરવી છે કે
હા,
એટલે જો અભળો, મારા જમીન છે 15 વીઘા, એમાંથી ઘણું ખરું રાયડો એ બધું પાચી ગયું છે, કપાય ઉળાઈ ગયો છે, હવે છે એરંડા અને થોડી છે તમાકુ. આ બે વસ્તુ તમારે મને પકવી આલવાની. એટલે તમે મને અખાત્રીએ જેવી આ વસ્તુ પકવી આલશો એટલે તમારે બેન હું ભેગા 60,000 રૂપિયા આલી દે પગાર.
30,000-30,000 રૂપિયા બરોબર છે.
બરોબર બરોબર
હે
બરોબર છે ને ભાઈ?
મજૂરી જોવા જતો 70 રાશે હોત તો.
અરે બરોબર છે ભાઈ, આમાં તમારે ખાવા પીવાનું બધું મારા ઘેર.
હા,
સારું સારું.
બરોબર બરોબર.
બીજું હું કહું કહું તાણે મફુજી કમ્પ્લીટ છે ને?
ના ના, બરોબર.
Complete complete. બાબુજી રાજી?
એકન મન દુઃખ નહીં.
હા, રાજી રાજી.
ખેગારજી
રાજી રાજી મફુજી હો.
અને બીજું તમારા રહેવા માટે જોવા ઓયડી છે, મોતા પડ્યા છે, બધી હોય સગવડ છે. તમારે તમે તારે કોમ કરી અને આવીને બેસી જાઓ, તમારે બે ટાઈમનું ખાવાનું આવી જાય.
બરોબર.
શું કીધું?
બરોબર.
સારું સારું, રાજી રાજી.
રાજી નો? તો ચાણથી આજથી કોમે લાગો છો કે કાલથી આવો છો કે બે દાડા ચેડાવો છો?
અરે હા, અત્યારથી જ કમ.
અત્યારે જ. હા
અત્યારથી આવો છો તો હાડો તો આપણે કપા હુડવાનું ચાલુ છે, તો કદાળીઓ અંદર બે પડી હતી, લઈને બે જણા હુડવા જતા રહો.
હા,
બરોબર.
ઓમ રાજી છો ને?
અરે રાજી રાજી.
ભાઈ તાણ તો હાડો કોમે વળગી દો ભાઈ.
ખેગારજી રેડી?
મફુજી રેડી હો.
કોઈ વાત તમને ખટકતી હોય તો કહી દેજો હો પાછા હજુ.
ના ના ના, કમ્પ્લીટ.
ના ના, કશું નહીં.
અને આ તો શું છે કે આખી વટડી મજા આવી જાય એવું છે.
અરે વાયથી તો અમે વાળ દેખાય ને એ બધું મારું જ છે. પરપારાનું કોઈનું એકન એક ખેતર એ નહીં. કોઈ ચિંતા કર્યા વગર તમે તાર અડધી રાતે ફરજો ને કોમ કરજો.
અને હારી વટડી મેલીને તમારે ચોય બહાર મજૂરી કરવા જવાનું નહીં, ચોય લોબે છે તમ નહીં.
હા,
બાપુજી, તમે તાર ચિંતા ના કરો, અમે બધું પૂરું મેલશે.
હા, એ તો વિશ્વાસ છે ને મને.
અને બીજું કે જો તમે ઉણા 60,000માં મને પૂરું મિલ્યા લો અને આવતી સાલથી તમને જો પોહાતું હોય કે ભાગે અમારે હવે વાવવું છે તો તમારે ભાગે વાવવું હોય તો હું હાલવા તૈયાર છું.
લ્યો કો હો ના જેવું.
હવે જો અખાત્રીએ તો હવે અમન પોહાય કે ના પોહાય, પણ આરી સીઝન અમે તમને પૂરી મિલ્યાલ છે અને અખાત્રી અમારે શું કરવું એ પછી તમને કહો.
હા,
હા હા, એ વ્યવહાર
એ તમારી ઈચ્છા, પણ મારે કહેવાની ફરજ આવે છે, કારણ કે મારે ભાગીદાર બદલવો હોય ને તો પહેલો હક તમારો લાગે.
અત્યારથી નક્કી ના કરાય.
જેમ કે તમે મજૂરી કરી હોય અને હું ડાયરેક્ટ બીજા ના લ્યો એ ના ચાલે.
હા હા
ના લવરે.
હાચો.
બોલો હડો તો હડો તાણ હવે કોમે
બરોબર. કદાડીઓ લાવો હડો.
આ પેલી ઓયડી પડી, હડો હું તમને બધું બતાવી દઉં.
લે ભૂપતજી, હું જાઉં, મારે હજુ કંઈક માણસને લઈને બીજા તબેલે જવાનું છે.
મફુજી હાડો તમે એવું છે એમ ને?
ઓવે. હો, સારું.
હારું તાણ આવજો હો. લે હડજો હડો ભાઈ.
આ પડી ને.
એક તો આરે મને લાગે બીજી કદાચ હોય નહીં, ઈએ ને એ કપાહે પડી લાગે છે.
તો ખેતરમાં પડી.
હોય.
હેડો.
અને હોભળો મારી વાત, તમારા બેના નામ શું છે?
મારું નામ વાઘુજી.
મારું નામ ખેગારજી
તમારું નામ ખેગારજી એમ?
અને તમારું નામ
મારું નામ ભૂપતજી છે.
ભૂપતજી.
અને તમને શું કહું છું, કીધું આ ઠેલો તો મેલ દો, કોઈ નહીં લઈ જાય.
હા, ના ના, એ તો હોગરે જોડે.
હારું તાણ લઈ દો ઠેલો.
કોક લાયા છે ને ઘેરથી એટલે.
હવે એ તો એને જે હોય ભાઈ.
અને ભૂપતજી, હું શું કહું છું કે અમે હવે કોમ તો કરશે બરોબર, પણ વચ્ચે અમારે ઉપાડની જરૂર પડે ને તો આલજો,
હા,
હા
અરે ભલા આદમી, તમારું કોમ જોઈને હું પૈસા આલ્યું
કારણ કે અમારે ઘેરે મોકલાવા પડે ને.
હા
એવું નહીં. જો અભળો, મારા એ તમે હાચા મનથી મજૂરી કરશો ને તો હું તમારા 70,000 હું તાચી નહીં બેહી રહું.
ના ના, મજૂરી તો હાજા મનથી જ કરવી પડે ને.
હા, મજૂરી કરવા આયા.
કોઈ ચિંતા કર્યા વગર તમે તાર મજૂરી કરો ભાઈ.
અને ભૂપતજી, ખેતર બતાવજો.
હો વાવ, છેલ્લો ઉભો જો કપા, એ આપણો જ કપા છે.
એ ને એ હા,
આવો જો હડો. કીધું આ ઠેલો મેલ દીધો તો સાલો કોઈ ના આડો,
ના ના, એ તો એમ નામ ખાલી.
કોમ કરતા નહીં ફાવે.
એ ખેગરજી હેડો કે મોડું થાય.
હા,
ખરેખર ભૂપતજી તો બાપડે પેલો જૂનો ભાજ્યો રમણ ભમણ કરીને જો આ કંધાતું યા કપા વાયો તો કંધાતું વાય તો નહીં.
વાત સાચી હો.
ખેગરજી, તમે કપા હુડો, હું એટલી ઘડા પેલી કદાડી હોજીને આવું.
હા, સારું, તમે જો લાવો.
હવે ઠેલો મિલશો તાણે હુડશો કે
અરે ભાઈ, ઠેલો હાલ મેલું. ઓમો જૂના લુગડા છે મારા.
લુગડા છે એમ?
હા,
એટલે લુગડા કેમ લાયા
આ કામ કરવા માટે ચમ અલગ લુગડા રાખું હું.
જૂના?
હા,
ઓહો, હવે આ જે પહેરેલો હોય હીરે ને હીરે વળી બદલવાનો હતા હશે.
અલ્યા ભાઈ, આપણે ચો રૂપિયા વાળા છે જો મન નવા લુગડા ચોથી લાવવા આખો દાડી.
હા તો ફટાફટ બદલી અને કોમ ચાલુ કરી દેજે, હું હોજીને આવું હો.
એ હારું. અરે વાઘુજી, તમે જલ્દી પાછા આવજો હો.
અરે તરત આવું.
એ હા.
હરીજી, તમારે આ ભે લઈ રહેવાની હતી, કેમ કે આવી ભે તમને ફેર નહીં મળે.
હા બાસ્કુજી, તમારી વાત એકદમ સાચી છે. બે અસલ હતી, મને ગમી હતી, પણ પેલા ઘર ધણીએ 80,000 રૂપિયા ભાવ પકડ્યો તો એના લગીને નેચા ઉતારવા તૈયાર નતા. હમણાં 70,000 કીધા હોત ને તો હું તરત બોનું કરી નીકળી આવતો હોત.
તમારી વાત સાચી છે, પણ એની સાકરી એવી કરેલી હતી કે
હા, પણ બાસ્કુજી, મારે છે ને થોડું સસ્તી સસ્તી બે હોય તો મને કહેજો.
હા, તમે તાર મારા ઉપર તો ફોન રોજ ને રોજ આવતા હોય છે, ગમે એથી તમને ભે મળી રહે.
હા એમ.
અને તમારા જોડેથી મારે દલાલીની આશા નહીં લગી રહી.
અરે બાસ્કુજી, તો તમારા પર વિશ્વાસ છે મને.
તમે તાર હું ગમે એથી તમને હારી ભે લઈ આલ્યો. કેટલા સુધી લેવી કહો તો મને પ્રમાણે જોતા ભાવે.
50-60.
50-60 એમ ને?
ઓય
હા, તો એ પ્રમાણે હોય ને તો મને તમને ક્યાં તે ભાવે.
સારું.
અને આ હું જવા નહીં દઉં.
અરે થોડા એરા ન્યાચા ઉતરે ને તમે 70 કી નહીં રહ્યા તો કઈ દેજો જો.
ના ના, હવે તમને નહીં લેવરાવી, ભલે 80 તો 80, પણ હું બીજો ગ્રાહક લાવ્યો અને એમાંથી મને 1000 જેવી દલાલી મળી રહે.
હા હા એમ. હા હા, તમે તાર કોઈ સસ્તી બે હોય તો મને કહેજો.
ના, જોયો જોયો, ફાઇનલ તમને બે લઈ આલું.
હા હા એમ.
આ તો હરીજી દૂધણું હોય ને તો ઘણો ટેકો થઈ જાય ઘરમાં.
વાત સાચી છે બાસ્કુજી, શેતી હું તાજી ના બેહી રહેવાય.
હંગાત ઢોરો જોવે.
હોવે હોવે.
હો, આમાં સર હું તમને આલું.
સારું.
એટલે તારે આ વાઘુજી જ્યાં એ નિયર્યા, પણ એને વાર ચમ કરી આટલી? ઈ બાજુ જ્યાં શિખર. વાઘુજી, એ વાઘુજી,
હા ખેગારજી,
ચમ ઊંઝા? તમને કોઈ તકલીફ છે?
અલ્યા ભાઈ પેટમાં જબરજસ્ત દુખાવો ઉપડ્યો છે.
પેટમાં દુખાય?
હા
હારું તો તમે આરામ કરો.
હા, કદાળી લેવા આવ્યો અને જડી ના, પછી મારું શું પેટમાં દુખાવા માંડ્યું તે ઘડી વાર આડોડે પડ્યો તે હુઈ ગયો.
શું કીધું? હા, ના ના, કશો વાંધો નહીં. પેટમાં દુખાતું હોય ને તો તમે તારા આરામ કરો.
હા હા, તો કુએ જવાનો ટાઈમ થાય એટલે મને જગાડજો હો.
હો, એ હારું, હું જગાડવા આવું તમને. હો, શું કીધું?
એ હારું. હા, અને તમે તો લુગડા અલગ રાખવા નહીં બધા.
હા,
સારું, ફોડી કાઢજો એટલો કપા.
અરે પટી જા અડધો.
એ હારું.
ખાવાનો ટાઈમ થઈ ગયો છે. અલા વાઘુજી,
હા,
એ તમે મોરે આવો, હું લુગડા બદલીને આવું હો.
કેમ?
એ ખાવા જાવું છે.
એ હારું.
એ હારું.
અલા વાઘુજી, એ વાઘુજી, અલ્યા ભાઈ હેડો કી ખટક કરો કે. અલ્યા તારે હાલ તો વાઘુજી પેટમાં દુખાતું તું અને આ તો પટીઓ મારતા આવી છે. વાઘુજી, પેટમાં મટી ગયું તમને?
હા, ના ના, કોઈ મટ્યું નહીં.
તો ચમ દોડતા હતા તમે?
એ તો ચેક કરતો હતો, કીધું દોડું એટલે દુખાય છે કે નહીં દુખાતું, પણ તોય દુખાતું તું.
હા
ઓવે.
ભૂપતજી, ખાવાનું લાયા?
ઓવે ખાવાનું લાવ. અને વાઘુજી કેટલા રહ્યા?
અય આવી.
કેડે આવે છે?
હા, અમે બે હંગા હેડ્યા હતા પણ હું ઉતાવળો હેડ્યો.
એવું છે એમ ને? બે
ચી બાજુ ખાવાનું?
ખાવાનું તો ઓયડી પડ્યું છે.
વેડી.
ઓવે એક કામ કરો, ખાવાનું ઓય લાવી દો વાયરે.
હા, વાઈટ. હારું.
વાઘુજી હવે આવે છે.
હા,
હાથ ધોઈ નાખો, ખાવું નહીં.
ઘણી વાર હા બે એટલે ખાવું.
અરે પણ શાંતિ શાંતિ જ કામ કરવાનું વાઘુજી.
હા, ગરમી ક્યાં ઘરે ની પડે છે.
હવે ગરમી છે,
જોજે ખેગારજી તા.
એ ખાવાનું લેવા જ્યાં છે.
એવું એમ?
ઓ તમે હાથ ધોઈ દો.
ભગવાન,
હવે આપણો ખાઈને થોડો વિહમો ખાજો.
સારું સારું.
કોઈ કોઈક પાથરવા લાયા હોત તો કીધું.
હાદરું નહીં?
હા અંદર હશે.
હાદરું.
મોસમ નહીં ફાવે.
વાઘુજી બેહો, વિહમો ખો.
આ લાવી દો.
ચાલશે ચાલશે. વાઘુજી આવતા રહો.
હે ખેગારજી, કીધું ઠેલો તો મેલ્યો તો કે નહીં આમ ભાઈ?
હા, અરે ના, એ તો એમ ખાલી.
બરોબર છે, હેડો. લ્યો
લાવ
વાઘુજી, બે આવો. લ્યો ખેગારજી.
લાવ.
આપણે તો હોય બેહવા જો.
પેલા વાઘ,
અરે હાદરા બેહો.
અરે ના ના, હવે મજૂરી કરવી નહીં, એ શું હાદરન.
સાચી વાત છે.
લાવ,
વાઘુજી ના આવી ગયો પેલી મકા એટલે.
હાલો હાલો.
બસ બસ બસ. અરે ના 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 ના, વધારે પડે, તમે લ્યો.
અરે લોકી લોકી. હા, મેં લીધું. લો, આટલું લઈ રહો.
ના ના, અરે ના ખેગરજી, ના ખાઈ કહું,
અરે
અરે વાઘુજી લઈ રાખ થોડું.
ના ખાઈ કહું ભૂપતજી.
અરે કોમ કરવાનું છે આપણે ખાઈને ભાઈ.
વાત સાચી, પણ પછી
એટલે વાઘુજી, આ તમે તો કોઈ ખાધું નહીં, અડધો રોટલો ખાધો.
હા ભૂપતજી નહીં ખબરાતું, શું કરવું?
અરે ભલા આદમી, આ ખેગારજી આખો રોટલો મોહળીને ખાઈ ગયા.
કાકાજી તો ખમતા છે ને.
અરે મારી વાત સાંભળો વાઘુજી, આટલું આટલું ખાધા ના ચાલે, આ તો ખાવું પડે ભલા આદમી, તમારે મજૂરી કરવાની છે.
વાત સાચી, પણ હવે શું કરવાનું? પોતાને ખવરાતું નહીં, શું કરવાનું?
શું નહીં ખવરાતું? આ મરતન બધું ખાઈ ગયા હોત તો. વાઘુજી, આવો આપણો હાલ ખાધું છે ને, એટલે તમે શાંતિથી ઘણી વાર વિહમો ખો અને પછી કોમે જો હો. તાપનું નહીં મત મત કરું. હા તો હેડો. આ વાહણ ખેગારજી બધા પેલે ઓયડી મેલ દેજો.
એ હારું.
વાસ્કુજી. હા બલ્લો, શું કામ હતું કે?
થોડું કોમ હતું તમારું. જો ભે હોય તો જોજો હારી.
કને લાવી છે?
મારે લાવી છે.
એટલે ભે કરતી એક બકરી લાવી દે કે.
ચમ બકરી એટલે?
એટલે અમે તારે ઘેર સાર પૂરો કરવા વાળું કોઈ નહીં, અને બકરી લાવે ને તો સોડી મેલે તો હોદના ધરે ઘેર આવે.
હવે બાસ્કુજી, તમે મારી મજાક ના કરો, મારા હાચુકલી ભે લાવી છે.
હા તે 80,000 ગાઢ હેડ, હાલ જ હોદના બે લઈ આલું.
80,000 રૂપિયા?
હા.
એટલે મારે તો 80,000 ની નહીં જોતી, ખાલી 20-25 હજારમાં મળી રહે તો બરોબર છે.
તાણે એટલે 20-25 હજાર માં તો બકરી જ મળે, ભે ના મળે.
હવે બાસ્કુજી, હોભળો મારી વાત, તમે દલાલી કરો છો અને વગર દલાલી 25,000 ની બે લાઈન બતાવે આ બલ્લુ.
એટલે એમ તો હું 20,000 ની લઈ આલું, પણ દોવા નહીં દે.
હવે તમે જાજુ હોય છે મગજ ખાધાવાળા.
જો કા ભે લેવાની આર્યા.
અરે લાઈન બતાવ્યું, હા જોજો વારું કે.
હા તે લાવજે.
મરી ગયા આ ગરમી તો મહિના છે. હજુ તો હવાનો ટાઈમ છે તો આટલી ગરમી પડે હે, તો બપોર થાય ત્યાં જેટલી ગરમી પડશે. આ વાઘુજી શિખર ચોકણી જા હવારાના આયા, માતાની છોકરાને એક માળ વેણી નહીં અને કે હું પાણી પીને આવું, અને હજુ આયા નહીં. બોલો, વાઈને જોર આવે છે.
ઓહ તારી, આ વાઘુજી કે હું પાણી પીને આવું અને આ ચેવા સોયલે ઊંઘી રહ્યા રહ્યા. ના ખેગાર ના, ઓય પેટમાં નહીં દુખાતું, ઓયના બધા ખેલ સમજી ગયો હું હવે. વાઘુજી, ઓ વાઘુજી,
ખેગારજી,
મન લાગે તમને આજે પેટમાં દુખાય નહીં,
ના પેટમાં નહીં દુખાતું, માથું જબરજસ્ત દુખે છે.
આજ વળી માથું દુખાય છે એમ ને તમને?
હા હા,
એટલે વાઘુજી, નહીં તમને પેટમાં દુખાતું કે નહીં તમને માથું દુખાતું, એક જ વાત દુખે છે તમને, કોમ કરતે જોર આવે છે.
શું ખેગારજી, ભલા આદમી તમને શરમ આવે છે? વાત કરતા તમને થોડી કઈ શરમ આવે છે?
ચમ?
તમે મને કોમનું કહો છો?
હા તમને વળી ચમ?
આ જમીન કેટલી છે બધી થઈ?
15 વીઘા.
15 વીઘા.
હા,
50 વીઘા જમીન એકલો સંભાળતો.
તે આ 15 વીઘા સંભાળો કે 15 વીઘા સંભાળો
હા, આ છે ને તબિયત ઠીક નહીં, માથું જબ્બર દુખે છે, આમ નસો આમ બધી બહાર નીકળી જતી હોય ને એવું થાય છે.
હો નીકળી જતી, પણ આજ તો કોમ તમારે કરવું જ પડશે.
હા ખેગારજી, પૈસા મહત્વના નહીં, શરીર મહત્વનું છે. અને જો અમે આપણે બેન ભેગું છે બરોબર, એટલે તમે કોમ કરો હું કોમ કરું શું ફરક પડે કો?
હા ભેગું છે, 70,000 મારે એકલા નહીં લેવાના, બે ભાગવા લેવાના નહીં.
હા, એ તો પોતરી પોતરી લેવાના છે ને,
ના રે ના વાઘુજી, 35,000 નહીં મળી, મજૂરી કાપતે પૈસા મળશે તમને.
મજૂરી કાપતે મળશે એમ.
હા તને જેટલા આલો કહી દઉં, આ ખેતર મેં એકલે હુડ્યું, એડા હું એકલો વેણું, અને જો તમે આ રીતે કાયમ માટે બેહી રહ્યા તો સરવાળે શું તમાર એક રૂપિયો નહીં મળે.
કેટલા હાલશો તમે? હા હા,
અને ભૂપતજીને હું બધી વાત કર્યો.
એક રૂપિયો નહીં મળે અને ભૂપતજી પાછા વાત કરશો એમ?
હા કર્યો ને તે.
હવે ખેગાર જો અભાડ, આટલી ઘણા તારું મેં વાપરી જ છે બેઠા બેઠા, બરોબર?
હા
અને હજુ તું મને ઓળખતો નહીં.
ઓળશો ભાઈ તને
મારી વાત અભાડ, એક ધાપે તારા દોત પાડી નાખ્યો ને તો હવે મજૂરીની જગ્યાએ તું ગોઠિયા ખાય.
માપે બોલતું હો, તને કામ કરતે જોર આવતું હોય ને તો અહીંથી છૂટો થઈ ગયા.
હા હા, છૂટો થઈ જવું એમ?
હા
ખેગાર એક વાત કહું, જો મફુજીને મારો અનુભવ નહીં કે ભૂપતજીને મારો અનુભવ નહીં, હું ચોય તબેલા ઉપર કે ચોય શેતીના કોમમાં કીએ ચોય નતો,
બોલ તો.
હું જેલમાં હતો. જો પહેલા મારા કુટુંબે મને કાઢી મેલ્યો બરોબર, પછી એક જગ્યાએ સોસાયટીમાં હું ચોકીદાર તરીકે નોકરી ગયો, અને નીકળ જે માલિક હતો ને સોસાયટી બનાવવા વાળો, એના મેં હાથ પગ ભાઈ નાખ્યા. અને પછી જો જેલમાં, અને અભાડ જેલમાંથી છૂટે કેટલા દાડા થયા?
હા
આજ 15 દાડા જ થયા છે મોમા.
હું કરું તે હું કરું.
હા, અને હાલ તું કોક બોલ્યો તો કે તમને 70,000 માંથી ભાગ નહીં આલું.
હવે તો તમે કોમ ના કરો તો ના જ મળી કે,
હા ભાગ નહીં આલે એમ. અને કોક ભૂપતજીનું કીધું તું
એ તો વાત તો કરવી જ પડે કે તમે બેહી રહો કોમ ના કરો એટલે.
વાત કરવી એમ ને?
વાત કરવી એમ ના ખેગરિયા તારે.
વાઘુજી,
હા, જીવતું રહેવાનું તારે.
વાઘુજી,
જો ખાલી જો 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 સેન વા ભાઈ, જો ભૂપતજીને કે મફુજીને કે કોઈને વાત કરી નહીં કે હું વાયકણ કોમ નહીં કરતો તો યા આ ગરદન માંથી કપાઈ જાય ખચાક લઈને, સમજો?
વાઘુજી,
હું તો જતો રહે જેલમાં, તો આ શેતર કપા એડા અને 70,000 અને બધું પડ્યું રહે.
ની વાત કરું, ની વાત કરું બસ.
હા, જો મારી વાત ભાઈ, એકણ કુવા પર હું આવું ને ભૂપતજીને કશું કીધું કે મફુજીને કીધું ને તો ભૂપતજી હસી ને તો એ તારા હાથ પગ કાપી નાખ્યો હું.
ના ના, કોઈ વાત નહીં કરું.
હેટ, કઈની વાતને બકાવી લે. કોઈ મજૂરી કરવા વાયકણ નહીં આયા મોમાં. હોવે, બધા ભાજી નાખ્યો, મફુજીને ભૂપતજીને તને બધા ભાજીને જતો રહ્યો જેલમાં. બોલ હવે કેટલા હાલવાનો ભાગ મને? હા હા, ઉપર ઉપર એડા વેણો હેટ.
ભાગો ભાગ, ભાગો ભાગ, દાંતેડું
ઓમતાજ લે લે પકડ. ઓમતાજ હોત પડતે પડતે બધું ખેતર પટી જાવું જોવે.
પટી જા, પટી જા.
હા, ઉપર હેટ. આયો છે એનો ભાઈ ખાવા દો ને કુવા પર એટલે મને જગાડજે.
સારું,
જો એકલો ના આવી ગયો ને તો કુવા પર મરેલો પડ્યો હશે. હોય હા, ઓળખ તો પારખ તો સી નહીં લે, ડાયરેક્ટ એમણે દાદાગીરી કરવા ઉતરી ગયો.
ના ના, ક્યાં આવ્યો?
તને ખબર ના પડી કે આરા મમ્મી ચમ કરતા હશે હોય કણ?
ખરેખર ભૂપતજીને મજા છે હો. ભૂપતજી, હું ગાડી રહ્યા છો શું?
આવો બાસ્કુજી આવો.
ખરેખર કીધું તમારે મજા છે હો.
એટલે ભાઈ મજા ચો છે.
એટલે અમાર જેવું તો નહીં કી, અમન તો ચો બેહવા જ મળતું નહીં.
હા હા, એટલે ભાઈ તમારો ધંધો એવો છે.
આખો દાડી હેડ હેડ ને હેડ હેડ.
કેવું ચાલે છે કો ધંધા માલ?
ધંધામાં તો હાલ તેજી છે હો ભૂપતજી,
હાલ તો સારું જ હોય કે ભાઈ હવે ઉનાળો આવ્યો એટલે.
સીઝન ખુલી છે હાલ તો.
હાચું હાચું,
પણ ભૂપતજી ચો ભેંસો નહીં મળતી વધારે.
બેહો નહીં મળતી તો બાસ્કુજી કેવું છે કે બધાને વેચાવું હોય ના હોય કે.
હા એ વાત સાચી.
અને હું શું કહેતો હતો, કીધું આપણે એક ભે હાલવાની છે,
હા મને હમાસાર મળ્યા ને એટલે જ હું આવ્યો છું.
એટલે હું કીધું બાસ્કુજી અમાર જાય ને તો તરત ઓળ થઈ જાય અને બીજા વેપારીને કોઈ જોણ કરવી નહીં.
ચી હાલવાની છે?
આ બેઠી હોય
હે રે, કેટલા સુધી હાલવી કહો?
એટલે મારા કહેવા કેટલા છે ખબર છે? 70,000 રૂપિયા હોય.
70? પણ ભૂપતજી 70 આવે એવા નહીં.
અરે બાસ્કુજી 70 તો ના આવે, પણ થોડું ઘણું આગા પાછું કરી અને હાલ દેવાનું છે. હું
તમારે છેલ્લે કેટલા સુધી હાલવી છે કહો?
જો આપણો તમને છેલ્લે ઓકડો કહી દઉં છું, છેલ્લે આમ છેલ્લે 65,000 રૂપિયા સુધી હું છોડી મેલ્યું.
ભૂપતજી પછી અમારે વચમાં થોડું કમાય એવું રાખો.
હા, અરે 65 તો કીધા ભલા આદમી, ભેંસ એવી છે જુઓ કી.
ત્યાં તો જોઈ હું તમને છેલ્લી કિંમત કહું એની, તમને હું 60 હાલ્યો.
હા, બાસ્કુજી હાઈટ નહીં, તમારું નહીં મારું નહીં, 62,000 મને આલીને તમે છૂટા ઉપર આવે બધા તમારા તો ભાઈ.
હા તો હું ગરાગ લઈને આવું છું, પણ તમે ગરાગને પોહટ કહેજો.
ગ્રાહકને મૂકે હોય તમે તારે, એ તો મારી જવાબદારી.
તમારે 65 સિવાય છોડવાની નહીં.
એ તો હું કા ચિંતા કરો છો તમે?
હા તો હું હોદ ના આવું તો પછી કાલે આવું ગરાગ લઈ.
કશો વાંધો નહીં ભાઈ.
હા, અને તમે તો કુવે જ હોય છો ને?
સારું સારું, તો તમે કુવત કુવત.
હા.
ખાવાનો ટાઈમ થઈ ગયો છે, મારે પાછું પેલાનું મોઢું બોલાવવું પડશે. જબરજસ્ત હલવાઈ ગયો છું. હવે મફુજીની શરમ આડી આવવાને ખરેખર અહીંથી નાહી જોત હું. લુગડો બદલી નાખું પછી એનું મોઢું બોલાવું. વાઘુજી હેડો ખાવા,
આવો, શાંતિ રાખો.
હેડો કે
હા, એ મામા, આ ડોલ પકડ.
લાવ.
વાભાડ જો કુવે જઈને ભૂપતજી આગળ એક શબ્દ બોલ્યો ને તો સમજી લેજે.
નહીં બોલો,
ઈકણ પૂડા કાપવાનો કોળિયો પડ્યો છે, કદાડી પડી છે, પાવડો પડ્યો છે અને ઓછી પડી છે. જે હાથમાં આવ્યું ને એ તારો પગ કે તારો હાથ નહીં હોય.
નહીં બોલો બસ.
અને બીજી વાત કે હવે વાયકણ મારા ત્રાસથી આ બધું છોડી મેલીને દવાની કોશિશ કરી ને તો ગામમાં આવીને મહી નાખ્યો તને.
ના નહીં જાઉં.
તને ખબર નહીં લ્યા, અડધી જિંદગી તો લે મેં જેલમાં કાઢી છે મામા. અને તું લે કોમનું કહેતો જ મને. ઉપર હું આવું જા હેઠ.
હા, મારું પોંથો પાટણ. હા.